હા ફ્રેન્ડ્સ આગળ માટે તમારે એલર્ટ મોશન એપની જરૂર પડશે તો ચેનલ ઉપર નવા હોય તો પ્રેસ કરી દેજો જેથી કરીને આ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરી તો સૌ મિત્રો તમારે એલર્ટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની ડિફ્રિક્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટની તમારે એલાઇટ મોશન એપમાં ઇમ્પોર્ટ કરી લેવાની છે ઇમ્પોર્ટ કર્યા પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલો છે પછી તમારે જે ફોટો પર સ્ટેટર્સ બનાવે એ ફોટો એડ કરવા માટે અહીંયા પ્લસના આઈકન ઉપર ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનો છે અને ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે તો ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો અમે સિલેક્ટ કરીએ છીએ તો અહીંયા પ્લસના આઈકન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન કરી લેવાના છે ફોટાને પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છે છેલ્લે આવી જ્યાં પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી ગયા પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને પર્સ સિલેક્ટ એની પર ક્લિક કરી ફરી પાછું કોપી ઉપર ક્લિક કરીને આ કોપી લેયર કરી લેવાની છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી ગયા પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને આ પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કશો એટલે આપણું જે સ્ટેટસ છે ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ પેલા વહેલુગાને દાય પ્રેસ કરી દેજો